બધાને મારા જય લક્ષ્મીનારાયણ. કેમ છો બધા, મજામાં ને? હું Hemlatta ben વી પટેલ, રુષાદ કંપાથી. તો આજે આપણે બનાવીશું દૂધીની ખીર. તો દૂધીની ખીર બનાવવા માટે આપણે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તે આપણે જોઈ લઈએ. તો દૂધીની ખીર બનાવવા માટે આપણે આ એક બાઉલ છીણેલી દૂધી લીધી છે. ત્યારબાદ એના સરખું જ દૂધ લીધું છે, એક બાઉલ જેટલું, એટલે લીટર જેટલું દૂધ લીધું છે. અને એના સરખી એક બાઉલ જેટલી ખાંડ, બે ચમચા જેટલું ઘી લીધેલું છે, બે નાના ચમચા. દ્રાક્ષ લીધી છે, કાજુ બદામના ટુકડા અને ઇલાયચી પાવડર. બસ આટલી જ સામગ્રીથી આપણે ખીર બનાવીશું. તો આમાં કે બહુ સામગ્રીની જરૂર નથી પડતી, પણ ખીર એકદમ સ્વાદિષ્ટ બને છે. તો ઉપવાસમાં પણ આપણે આ ખીર લઈ શકીએ. તો ચાલો આપણે બનાવીએ ખીર. તો ખીર બનાવવા માટે પહેલાં આપણે ગેસને ચાલુ કરી લઈશું. ગેસ ત્યારબાદ તેમાં આપણે ઘી ઉમેરીશું. ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી મેલ્ટ થઈ જાય એટલે આમાં આપણે કાજુ અને બદામના જે ટુકડા કર્યા છે તેને ઘીમાં સાંતળી લઈશું. ગેસની ફ્લેમને આપણે થોડી ફૂલ કરીશું. કાજુ અને બદામના ટુકડા ધીમે ધીમે સાંતળવાના. કાજુ અને બદામના ટુકડા સતળાઈ ગયા છે, તો આપણે એને એક ડીશમાં કાઢી લઈશું.
આ ગરમ ઘીમાં આપણે આ દૂધીનું છીણ ઉમેરી અને ધીમા તાપે શેકી લઈશું. આમાં ઘીનું પ્રમાણ ખૂબ ઓછું જ જોઈએ, વધુ ઘી હોય તો સારું ના લાગે. દૂધીને આપણે ધીમા ગેસ ઉપર થોડો થોડો હલાવતા રહીશું અને શેકતા જઈશું. દૂધીનું પાણી બળી જાય પછી જ એમાં આપણે દૂધ અને ખાંડ ઉમેરીશું. પાંચ મિનિટ સુધી આપણે છીણને ધીમે ધીમે શેક્યું તો જો આ રીતના આપણું છીણ બનીને તૈયાર થઈ ગયું છે. તો એનામાં આપણે દૂધને ઉમેરી દઈશું. થોડું દૂધ નાખીએ, બીજું બચાવીએ થોડું, જરૂર પડશે તો બીજું નાખીશું. દૂધ બને તો દૂધી દૂધીમાં આપણે છીણમાં દૂધ નાખ્યા પછી બે ત્રણ ઉભરા આવે અને છીણ બધું દૂધ શોષી લે ત્યાં સુધી ધીમે ધીમે હલાવતા રહીશું અને ચડવા દઈશું. આમાંથી એક ઉભરો આવી ગયો છે. એક બે એક ઉભરો આવી જાય પછી આપણે આમાં ખાંડ એડ કરીશું. અત્યારે આપણે આટલી નાખીશું, પછી પછી જરૂર પ્રમાણે જોઈશું કે ખાંડની જરૂર છે તો બીજી ખાંડ ઉમેરીશું. આ ખીરમાં ખાંડનું પ્રમાણ આગળ પડતું હોય છે, કારણ કે દૂધી અને દૂધ એ બંને મોળા હોય એટલે ગળપણનો ભાગ થોડો વધારે જોઈએ. ગળપણ વધારે હોય તો જ ખીર ખાવામાં સ્વાદિષ્ટ લાગે.
આ ખીર બની જાય એટલે આપણે એને એક કલાક માટે ફ્રીજમાં મૂકી અને પછી સર્વ કરવામાં આવે તો ખીરનો સ્વાદ બે ગણો વધી જાય છે, માવા જેવી લાગે છે. ખીરમાં દૂધના કારણે માવાની કણીઓ બની ગઈ છે. તો માવાને કણીઓને આપણે સાઈડમાંથી આમ અંદરની સાઈડે લેતા જઈશું અને ધીમે ધીમે હલાવતા જઈશું અને ચડવા દઈશું. ખીરને બનાવવામાં અત્યારે પંદર મિનિટનો ટાઈમ લાગ્યો છે અને હજુ બીજી પંદર મિનિટ સુધી આપણે આને ચડવા દઈશું. એટલે આ બધું પાણી એક રસ થઈ દૂધીમાં ભળી જશે, દૂધ અને પાણી અને ખાંડ, અને સરસ માવા જેવી ખીર તૈયાર થઈ જશે. તો કદાચ તમે તમારા ઘરમાં થોડું ગળપણ વધારે ખવાતું હોય તો ખાંડનું પ્રમાણ ઓછું વધતું કરી શકો છો. ફૂડ કલર નાખવો એ ઓપ્શનલ છે, તો અમે અહીંયા ઉપયોગ નથી કર્યો ફૂડ કલરનો, પણ તમારે જો નાખવો હોય તો એક ચૂટકી જેટલો ફૂડ કલર નાખી શકો છો અને ધીમે ધીમે ચડાવી શકો છો. જ્યારે આ સ્ટેજમાં આવે ખીર, પાણી થોડું રહે, દૂધ અને પાણી બળવાનું બળવાનું થોડું રહે ત્યારે ફૂડ કલર નાખી શકો. આપણી ખીર હવે આપણી ખીર હવે થઈ જવા આવી છે. તો ગેસને ધીમો કરી અને એમાં ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું.
જો આ પ્રમાણેનું લચકા પડતી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. તો એને આટલી જ ઢીલી રાખી અને ગેસને બંધ કરી દઈશું. તેનું સ્ટ્રક્ચર આ પ્રમાણનું હોવું જોઈએ. તો ચલો, આપણી ખીર બનીને રેડી થઈ ગઈ છે. જો આપણી ખીર, દૂધીની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. એને આપણે કાજુ, બદામ અને કિસમિસથી ગાર્નિશ કરી છે. જો એનો લુક કેટલો સુંદર લાગે છે.